નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી. અંકલેશ્વર NH 48 પર ભૂરા રંગનું રસાયણ ભરેલ બેગ ટ્રકમાંથી રસ્તામાં પડી, હવામાં પીગમેન્ટ્સ ભળતા અન્ય વાહન ચાલકોને હાલાકી. અંકલેશ્વરથી સુરત તરફ જતા ટ્રેક પર આમલાખાડી બ્રિજ પર જ એક આઈસર ટેમ્પામાંથી અચાનક બ્લુ પિગમેન્ટની બેગો રોડ પર ટપોટપ પડવા લાગી હતી અને તેને લઈને રોડ પર ચારે તરફ બ્લુ પિગમેન્ટ ફેલાઈ ગયું હતું. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માત બાદ હવે વિચિત્ર અકસ્માતને લઈને વાહન ચાલકોને પસાર થતા જીવ પર જોખમ ઊભું થયું રહ્યું છે. થોડા સમય પૂર્વે નિલેશ ચોકડી પર ટ્રકમાંથી કેમિકલ ભરેલા ડ્રમ પડતા વાહન ચાલકોનો જીવ જોખમમાં મુકાયો હતો, જે બાદ આજ રોજ ફરી એકવાર અંકલેશ્વરથી સુરત તરફ જતા ટ્રેક પર આમલાખાડી બ્રિજ પર જ એક આઈસર ટેમ્પામાંથી અચાનક બ્લુ પિગમેન્ટની બેગો રોડ પર ટપોટપ પડવા લાગી હતી અને તેને લઈને રોડ પર ચારે તરફ બ્લુ પિગમેન્ટ ફેલાઈ ગયું હતું. ટેમ્પો ચાલકને અન્ય વાહન ચાલકે જાણ કરતા 300 મીટર દૂર ટેમ્પો ઊભો રાખ્યો હતો અને બેગો ઉઠાવી પુનઃ ટેમ્પો લોડ કર્યો હતો. જોખમી રીતે વાહનમાં સામાન લોડ કરી અન્યના જીવ પર જોખમ ઊભું કરતા આવા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.